નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, લોકસભા સામાન્ય ચૂંટણી ખૂબ જ નજીક આવી ગઈ છે, ત્યારે કયા કયા સંજોગોમાં ચૂંટણી છે તે મુલતવી કે બંધ રાખી શકાય તેની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, લોકસભા સામાન્ય ચૂંટણીમાં જતા તમામ પોલિંગ સ્ટાફ છે તેના મનમાં ઘણા બધા પ્રશ્નો ચૂંટણીને લઈને હશે કે તેના ફોર્મ્સ કઈ રીતે ભરવા, તાલીમ કેવી રહી, તમામ માહિતી આપતા વિડીયોઝ મેં બનાવેલા છે, તે તમને આ ચેનલના પ્લેલિસ્ટમાં મળી જશે, તો એકવાર ચેકઆઉટ કરી લેવું. મિત્રો, આજના ટોપિકની, આજના વિડીયોની વાત કરતા પહેલા મારી ચેનલ ઉપર ઇલેક્શનને લગતા તમામ વિડીયોઝ આપવામાં આવેલા છે. તેમાં તમારે પ્લેલિસ્ટમાં જવાનું છે અને ત્યાં નીચે તમે ઇલેક્શન યુઝફુલમાં જશો એટલે તમને તમામ વિડીયોઝ જોવા મળશે, તો તે વિડીયોઝ પણ જોઈ લેવા વિનંતી. જો આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ હું દરરોજ તમને આપતો રહું અને તમને ટાઈમ ટુ ટાઈમ મળતા રહે, જે હું દરરોજ અપલોડ કરું છું સાંજના 7 વાગ્યા પછી. હવે આજના વિડીયોની વાત કરીએ તો કયા કયા સંજોગોમાં ચૂંટણી મુલતવી અથવા બંધ રાખવામાં આવે છે, તો તેના કારણો તમે અહીંયા જોઈ શકો છો. તો આટલા કારણો હોય ત્યારે ચૂંટણી છે તેને મુલતવી અથવા બંધ રાખવામાં આવે છે. તો આ એક પ્રક્રિયા છે એ આ સમયે બંધ રાખવી પડતી હોય છે અથવા મુલતવી રાખવી પડતી હોય છે. મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને, તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.